ભાવનગર લીલા સર્કલ ખાનગી હોસ્પિટલની બેદરકારીથી દર્દીનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ. ભાવનગરમાં લીલા સર્કલ ખાનગી હોસ્પિટલની બેદરકારીથી દર્દીનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કરાયો હતો. શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા મહેશભાઈ કોળી નામના યુવાનનું નાકનું ઓપરેશન દરમિયાન બની ઘટના હતી. લીલા સર્કલ ખાતે આવેલી સદવિચાર હોસ્પિટલમાં નાકના ઓપરેશન માટે ગયા હતા, જે દરમિયાન અચાનક મૃત્યુ થતા પરિવારજનો દ્વારા કરાયો આક્ષેપ હતો.
તમારું નામ છે?
હા, મારું નામ ગોપાલભાઈ રાજાભાઈ કોળી.
તમારું નામ પહેલાં. રાજુભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની, શું કહેશો?
દવાખાને ઘટના બની છે અને એ મારો ભત્રીજો છે, બરાબર. અને એ આપણા સદવિચાર હોસ્પિટલમાં સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરેલો અને સવારે આઠ ને દસ વાગ્યા તો મારી પર એનો ફોન આવ્યો હતો.
નાકનું સામાન્ય પ્રોબ્લેમ હતો.
એને કાંઈ હતું જ નહીં. અને નાકનું સામાન્ય હોસ્પિટલમાં અહીંયા નાકનું ઓપરેશન હતું, બરાબર. એના લીધે પછી કોઈ બી ડૉક્ટરની બેદરકારીને લીધે થયેલું છે, કેમ કે એને કાંઈ થયું જ નથી. અને અત્યારે ડૉક્ટરવાળા એમ એમ કહે છે કે હૃદય બંધ પડી ગયું. એટલે અમને એ માન્ય નાકના પ્રોબ્લેમના લીધે.
નાકના પ્રોબ્લેમના લીધે ગઈકાલે સાંજે એડમિટ થયા, સવારે દસ વાગે ઓપરેશન હતું.
હા, કાલે એ તો ગાડી લઈને જ આવ્યો સાહેબ, ગાડી લઈને જ તે ચા આવ્યો હતો એ, અને હજી ગાડી ત્યાં પડી જ છે.
નાકમાં શું પ્રોબ્લેમ?
નાકમાં એનું હાડકું વધતું હતું, એનું ઓપરેશન હતું.
કયા હોસ્પિટલમાં?
સદવિચાર લીલા સર્કલ હોસ્પિટલ.
લીલા સર.
તમારી માંગણી શું?
માંગણી એવું છે કે એ કોઈ આ ડૉક્ટરની બેદરકારીને લીધે જ
ડૉક્ટરની બેદરકારી,
ડૉક્ટરની
થયું છે. હું એમ કેવી
બસ
બેદરકારીના કારણે થયેલું છે.
Panel P M,
અને અત્યારે
ડૉક્ટર ઉપર આક્ષેપ છે અમારો.
એને કાંઈ થયું, હા, એને કાંઈ ડૉક્ટરની બેદરકારીને લીધે જ થયું છે, અમે સાહેબ
પીએમમાં લાવ્યા હતા ને તો પણ બ્લડ બંધ નથી થતું.
હા, તમારી શું માંગણી છે અત્યારે?
થાય પછી અમારા
panel P M, panel P M.
હોસ્પિટલ ઉપર ફરિયાદ કરવાની, doctor ઉપર ફરિયાદ કરવાની. હા, હા હા.
પેનલ પીએમ કરવાની.
તમે વ્યવસ્થા
નામ મનુભાઈ સોલંકી છે અને ગુજરાતના મારો ભાણેજ થાય છે. એને નાકનો સામાન્ય પ્રોબ્લેમ હતો, એ માટે એને સદ સદવિચાર હોસ્પિટલ છે ત્યાં તપાસ કરાવી, રિપોર્ટ કરાવ્યા અને આજ સવારે એને ઓપરેશન માટે બોલાવ્યો. એટલે સાંજે એને એડમિટ કર્યો, સવારે ઓપરેશનમાં લઈ ગયા, બરાબર. પછી સામાન્ય ઓપરેશનના કારણે અમે બધાએ એના નજીકના હતા, એના મમ્મી એ બધા હાજર હતા. અમે અગિયાર વાગે ગયા, બરાબર. એ દરમિયાન ડૉક્ટરોએ એવું કીધું કે એને ઓપરેશન ચાલુ હતું એ દરમિયાન હોશમાં આવ્યા, પૂરું થઈ ગયા પછી પછી કે અમારે ત્યારે વાતચીત કરી અને પછી અચાનક બે બેભાન થઈ ગયા, બરાબર. પછી અમે પ્રયાસ ચાલુ કર્યા, હાર્ટના ડૉક્ટરને બોલાવ્યા, અમે અમારી રીતે બનતા પ્રયત્ન કર્યા, બરાબર. હવે મેઇન વસ્તુ એમ છે કે બ્લડ અત્યારે પીએમમાં લાવે તો બ્લડ બંધ નથી થતું. એનું માંગણી અમને ડાઉટ છે કે ડૉક્ટરની બેદરકારીના કારણે આ વસ્તુ બનેલી છે.
તમારી શું માંગણી છે મોટા ભાઈ? આ બાબતની પોલીસ ફરિયાદ કરવાના છો?
હા.